Hello friends, welcome to home food recipes. આજે આપણે બનાવીશું તેલમાં તળિયા વગર લીલા વટાણાનો ઉપયોગ કરી એકદમ ક્રિસ્પી કટલેસ, જે ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. cutlet તો નોર્મલી આપણે તેલમાં તળીને જ બનાવતા હોય છે, પણ આ રીતે આ હેલ્ધી cutlet જો તમે બનાવશો તો ખાતા રહી જશો. આ cutlet ને તમે સાંજના નાસ્તામાં ગ્રીન ચટણી, કેચઅપ સાથે કે પછી ચા સાથે એન્જોય કરી શકો છો. તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ. તો સૌથી પહેલાં એક પેનમાં આપણે એક ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરવાનું છે. તેલ ગરમ થઈ જાય એટલે એમાં પાંચ ચમચી જેટલું જીરું અને પાંચ ચમચી હિંગ ઉમેરીશું. હવે આપણે એની અંદર બે નંગ ઝીણા સમારેલા તીખા લીલા મરચાં અને અડધા ઇંચનો આદુનો ટુકડો ઉમેરવાનો છે. સાથે જ સાતથી આઠ લસણની કળી ઉમેરીશું. પોણો કપ જેટલા ગ્રામમાં એકસો દસ ગ્રામ જેટલા તાજા લીલા વટાણા ઉમેરીશું. એક ચમચી જેટલી ખાંડ ઉમેરી દઈએ, જેથી વટાણાનો જે કલર છે એ જળવાઈ રહે. સ્વાદ મુજબ અડધી ચમચી મીઠું ઉમેરીશું અને બરાબર મિક્સ કરી આ વટાણાને આપણે હવે ઢાંકીને ચારથી પાંચ મિનિટ માટે મીડિયમ ફ્લેમ પર ચડવા દેવાના છે. ચાર પાંચ મિનિટ પછી તમે જોઈ શકો છો વટાણા તેલમાં સરસ સંતળાઈ ગયા છે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈએ અને વટાણાને આપણે હવે ઠંડા થવા દઈશું. ત્યાં સુધીમાં આપણે એક નાના મિક્સર જારમાં અડધો કપ જેટલા જે બટાકા પૌવાના પૌવા આવે એ પીસીને પાવડર કરી લઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો સરસ પૌવાનો પાવડર તૈયાર થઈ ગયો છે. હવે સેમ મિક્સર જારની અંદર જે વટાણા આપણે સાંતળ્યા હતા એ ઠંડા થઈ ગયા છે, તો એને પણ એડ કરીને અધકચરા પીસી લેવાના છે. આ વટાણાને આપણે બિલકુલ પણ પેસ્ટ નથી કરવાની અને મિક્સરને પલ્સ મોડ પર ચલાવી આપણે એને અધકચરા જ પીસવાના છે. તો અહીંયા તમે જોઈ જ શકો છો વટાણા આપણા સરસ અધકચરા ક્રશ થઈ ગયા છે. બિલકુલ પણ એની પેસ્ટ ના થઈ જાય એનું ખાસ ધ્યાન રાખવાનું છે. તો હવે આપણે આ જે વટાણા છે એને એક બાઉલમાં કાઢી લઈશું. હવે આપણે આની અંદર એક મોટી સાઇઝનો બાફેલા બટાકાનો માવો ઉમેરીશું. ગ્રામમાં દોઢસો ગ્રામનો એક બટાકો લઈ અને બાફીને માવો તૈયાર કર્યો હતો. સાથે જે પૌવાનો પાવડર કર્યો હતો એ પણ ઉમેરી દેવાનો છે. મસાલાની અંદર એક ચમચી ધાણા જીરું પાવડર ઉમેરીશું, અડધી ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરીશું, ત્રણ ટેબલ સ્પૂન ઝીણા સમારેલા લીલા ધાણા ઉમેરીશું, એક ચમચી આમચૂર પાવડર ઉમેરીશું. સ્વાદ મુજબ બટાકાના ભાગ માવાના ભાગનું મીઠું ઉમેરવાનું છે અને બધી જ વસ્તુને હાથથી સરસ મસળીને આપણે મિક્સ કરી લઈશું. અત્યારે શિયાળામાં લીલા વટાણા ખૂબ જ સારા પ્રમાણમાં મળતા હોય છે બજારમાં, ત્યારે એકવાર આ વટાણાની તળિયા વગરની હેલ્ધી cutlet ની રેસીપી જરૂર ટ્રાય કરજો. તો આ રીતનું સરસ મિશ્રણનું બાઇન્ડિંગ આવી ગયું છે. હવે cutlet બનાવવા માટે આ રીતનું હાર્ટ શેપનું cutlet મોલ્ડ લેવાનું છે અને એ મોલ્ડને આપણે આ રીતના હાથ ઉપર મૂકીને એની અંદર મિશ્રણ દબાવી સરસ cutlet રેડી કરી લઈશું. જો હાથ પર ના ફાવે તો કોઈ ડીશ લઈને ડીશની ઉપર મોલ્ડ મૂકીને પણ આ cutlet રેડી કરી શકાય છે. તો બાકીની બધી જ cutlet આપણે સેમ આ જ રીતે તૈયાર કરી લેવાની છે.
હવે એક બાઉલમાં સ્લરી માટે બે ટેબલ સ્પૂન કોર્નફ્લોર લઈશું, સાથે જ બે ટેબલ સ્પૂન મેંદો ઉમેરીશું, બે ચપટી જેટલું મીઠું ઉમેરીશું અને બે ચપટી કાળા મરીનો પાવડર ઉમેરીશું. હવે એમાં થોડું થોડું કરી પાણી ઉમેરીશું અને મીડિયમ પતલી આપણે સ્લરી તૈયાર કરીશું. તો સ્લરી જે છે ખાસ આ રીતની થોડી પતલી જ રાખવાની છે. હવે એક પ્લેટની અંદર વન ફોર્થ કપ જેટલા ડ્રાય બ્રેડ ક્રમ્સ લેવાના છે. એમાં એક ટેબલ સ્પૂન જેટલો કોર્નફ્લોર ઉમેરી દઈએ અને સરસ આપણે મસળીને મિક્સ કરી લઈએ. તો આને સરસ મેં મિક્સ કરી લીધું છે. હવે જે સ્લરી બનાવી હતી એમાં cutlet ને એડ કરી આપણે સરસ કોટ થઈ જાય એટલે તરત જ બહાર લઈ લેવાનું છે અને જે આપણે બ્રેડ ક્રમ્સ અને કોર્નફ્લોર મિક્સ કર્યો હતો એની અંદર આપણે એને કોટ કરી લઈશું. આ cutlet આજે આપણે ડીપ ફ્રાય નથી કરવાના, એટલે ખાસ જે સ્લરી છે એ પતલી જ રાખીશું, જેથી સ્લરીનું એકદમ પતલું કોટિંગ થાય. તો બધી જ cutlet આ જ રીતે આપણે રેડી કરી લેવાની છે. તો આ રીતની બધી જ cutlet રેડી થઈ જાય એટલે હવે આપણે એને તવા પર શેકી લઈશું. તો એના માટે એક ઢોસા તવા ગેસ ઉપર ગરમ કરી લીધો છે. એના પર આ રીતે થોડું તેલ છાંટીશું. એકદમ ઓછા તેલમાં આજે આપણે આ cutlet રેડી કરવાના છે. સેલો ફ્રાયમાં એડ કરી એટલું પણ તેલ નથી લીધું. હવે એના પર બધી જ cutlet મૂકી મીડિયમ તાપે એક બાજુથી આપણે પહેલાં એને શેકાવા દઈએ. તો થોડી આ રીતના તેલમાં હલાવી દઈએ અને થોડી છૂટી કરી લઈશું. એક સાઈડથી શેકાઈ જાય એટલે આપણે ફરીથી ઉપર આ રીતે તેલ સ્પ્રિંકલ કરવાનું છે અને હવે આપણે બીજી બાજુ એને ફેરવી દઈશું. બીજી બાજુથી પણ સેમ એ જ રીતે મીડિયમ તાપે આપણે દોઢથી બે મિનિટ એને શેકાવા દેવાની છે. ટોટલ ચારથી પાંચ મિનિટમાં જે આપણી cutlet છે એને શેકાતા બે બંને બાજુથી શેકાતા એટલી વાર લાગશે. તો અહીંયા પાંચ મિનિટ થઈ છે અને cutlet તમે જોઈ શકો છો કે આગળથી અને પાછળથી એકદમ સરસ શેકાઈ ગઈ છે, પણ જે સાઈડનો ભાગ છે ત્યાં આપણી cutlet કાચી રહી ગઈ છે. તો એ કેવી રીતે શેકવું એ પણ હું તમને બતાવું છું. તો સાઈડથી cutlet ને શેકવા માટે આ રીતના ચીપિયાની મદદથી આપણે એને પકડીને આડી રાખીને સાઈડથી પણ શેકી લઈશું, જેથી બિલકુલ સાઈડથી પણ એ કાચી ના રહે. ત્રણે ત્રણ સાઈડથી સેમ એ જ રીતે થોડું થોડું તેલ તમને જરૂર લાગે તો છાંટીને એને શેકી લેવાની છે, જેથી કશેથી પણ એ કાચી ના રહે. તો થોડી વાર આ રીતના મેં ઊભી રાખીને પણ એને શેકી છે. ત્યારબાદ ફરીથી જે સાઈડ કાચી હોય ત્યાં એને આ રીતના ગોઠવીને એકદમ સ્લો ફ્લેમ પર આપણે એને શેકાવા દઈશું. ટોટલ આટલી cutlet શેકાવામાં આઠથી નવ મિનિટનો સમય લાગી જશે. એને શેકવામાં બિલકુલ ઉતાવળ ના કરવી, નહીં તો પછી અંદરથી એ કાચી રહી જશે. તો આઠ નવ મિનિટ પછી બધી જ બાજુથી આપણી cutlet જે છે એ શેકાઈ ગઈ છે. તો હવે આપણે એક પ્લેટમાં એને લઈ લઈશું. તમે જોઈ શકો છો એકદમ ક્રિસ્પી આપણી આ cutlet રેડી થઈ છે અને લીલા વટાણામાંથી બનાવી છે તો ઘણી હેલ્ધી પણ છે. અને શિયાળામાં એમ પણ વટાણાનો ઉપયોગ કોઈને કોઈ રૂપે આપણે કરવો જ જોઈએ, કારણ કે ઘણા હેલ્ધી હોય છે.
તો ઉપરથી આપણે આ cutlet ને થોડા લીલા ધાણાથી ગાર્નિશ કરી લઈશું. અહીંયા મેં એને કેચઅપ સાથે સર્વ કરી છે. તમે ગ્રીન ચટણી સાથે કે કોઈ પણ મનપસંદ ડીપ સાથે પણ કે પછી ચા સાથે પણ એને એન્જોય કરી શકો છો. તળિયા વગરની એકદમ હેલ્ધી cutlet રેડી થઈ છે. તો આજની આ રેસીપી જો તમને પસંદ આવે તો રેસીપી ટ્રાય કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. પાસે આવેલા બેલ આઇકનને પણ ચોક્કસ દબાવજો, જેથી દરેક નવા વિડીયોની નોટિફિકેશન તરત તમને મળે.